નમસ્કાર. સતત સત્તર વર્ષથી ચાલતા gujaratnewsનું એક્ઝામ માટેની જે ટિપ્સ છે, આ કાર્યક્રમમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું ડૉક્ટર કોમલ યાજ્ઞિક સત્તર વર્ષ પત્યા પછી આ અઢારમા વર્ષમાં આપને, એટલે કે વિદ્યાર્થી મિત્રો તમને પરીક્ષાને લગતી સુંદર ટિપ્સ આપવા માટે આવ્યો છું. મિત્રો, પરીક્ષાને તમે કઈ રીતે જુઓ છો એ એ જ પ્રમાણે પરીક્ષા તમને જોશે. એનો અર્થ કે તમારો અભિગમ, પરીક્ષા પ્રત્યેનો તમારો અભિગમ તમને હંમેશા સફળતા અપાવશે. પરીક્ષા સમયના આ માહોલમાં શું આપ નિરાશ છો? જવાબ છે હા. બીજો પ્રશ્ન, પરીક્ષા સમયના આ માહોલમાં શું આપને એવું લાગે છે કે આપ નિષ્ફળતા તરફ છો, કે આપ અસફળ છો? જો જવાબ હોય હા, તો મિત્રો તમારા મિત્રોને બોલાવો, તમારા કુટુંબીજનોને બોલાવો અને તેમને કહો કે ઘરે જમવા આવે, કારણ કે પહેલું સ્ટેપ તમે નિરાશ છો, બીજું સ્ટેપ તમે તમારી જાતને નિષ્ફળ માનો છો. મિત્રો, ડેલ કાર્નેગી કહ્યું છે કે જો તમારે સફળતા મેળવવી હોય તો તમારે આ બે પગથિયાને પાર કરવા જ પડશે. એનો અર્થ કે ત્રીજું પગથિયું છે એ છે તમારી સફળતા. પહેલું પગથિયું નિરાશા, બીજું પગથિયું તમને લાગતી નિષ્ફળતા. તો મિત્રો તૈયાર થાઓ ત્રીજા પગથિયાને આગળ વધવા, અને એ પગથિયું છે સફળતા. હા, તો મિત્રો નિરાશા અને નિષ્ફળતાના અંતે તમને મળવાની છે સફળતા. હવે તમે એવું કહેશો કે સાહેબ એક ઉદાહરણ આપો, તો તમારી પાસે આવા ઘણા ઉદાહરણ તમારી આસપાસ છે. તમે એને જુઓ છો, ટીવી પર જુઓ છો કે તમારા જીવનમાં એને અનુભવો છો. દૂર ના જવું હોય તો તમે ક્રિકેટના ચાહક છો તો જોઈએ આપણે સચિન તેંડુલકર. સચિન તેંડુલકર તમારી જ ઉંમરમાં પોતાની ક્રિકેટ કેરિયર શરૂ કરી અને શરૂઆતના જ તબક્કામાં, શરૂઆતની જ મેચમાં તેને મળી એક નિરાશા. તેને એક બાઉન્સર બોલ વાગતા તેને વાગ્યું અને તે ઘવાઈ ગયો. એનો અર્થ કે પહેલું પગથિયું એણે પાર કર્યું નિરાશાનું. લોહી લુહાણ હાલતમાં તેને એવું લાગ્યું કે કદાચ હવે એ આ ક્રિકેટ જગતમાં આગળ નહીં વધી શકે, કદાચ એ નિષ્ફળ થશે. પરંતુ મિત્રો એ થઈ ગયો સજ્જ. શેના માટે સજ્જ થયો? એના પછીના બોલને આવકારવા માટે સજ્જ થયો, નવા રેકોર્ડ બનાવવા માટે સજ્જ થયો, ગોડ ઓફ ક્રિકેટ તરીકે જાણવા માટે. હા મિત્રો, આ જ ઉદાહરણ આપણને બતાવે છે કે નિરાશા, નિષ્ફળતા અને ત્યારબાદ આપણે આગળ વધવાનું છે અને એ છે સફળતા. આવો મિત્રો વાત કરીએ પરીક્ષાને. મિત્રો, પરીક્ષા પદ્ધતિમાં તમે જોશો કે એને આપણે જુદા જુદા તબક્કામાં વહેંચી દઈએ છીએ.
પહેલો તબક્કાની વાત કરીએ તો એ છે પરીક્ષામાં આવતા ચેપ્ટર્સ એટલે કે પ્રકરણ. મિત્રો, હંમેશા પરીક્ષામાં આવતા જે પ્રકરણ છે એમાં તમે એવું કરશો કે તમે પહેલા સરળ ચેપ્ટર્સ, ઇઝી ચેપ્ટર્સને તમે પહેલા પ્રાધાન્ય આપશો, ત્યારબાદ મધ્યમને અને ત્યારબાદ લાગતા ટફ ક્વેશ્ચનને. તેવી જ રીતે એક્ઝામમાં પૂછાય છે પ્રશ્નો. મિત્રો, પ્રશ્નોને ખૂબ જ ધ્યાનથી સમજીએ. ગુજરાત બોર્ડે આ પ્રશ્નોને ખૂબ જ સરસ રીતે પોતાની પરીક્ષા પદ્ધતિમાં આવકાર્યા છે અને વણી લીધા છે. સામાન્ય રીતે પરીક્ષામાં પૂછાના પ્રશ્નોમાં ચાલીસથી પચાસ ટકા કે સાહીઠ ટકા પ્રશ્નો એવા હોય છે જે અત્યંત સરળ હોય છે, જેને દરેક વિદ્યાર્થી, દરેક લેવલના વિદ્યાર્થી તેને સરળતાથી અટેમ્પ કરી શકે છે. ત્યારબાદ પૂછાય છે મધ્યમ પ્રકારના પ્રશ્નો, જેનું વેટેજ વીસથી ત્રીસ ટકા જેવું હોય છે, તેને પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અટેમ્પ કરી શકે છે. અને ત્યારબાદ પૂછાય છે કટ ટફ એટલે કે કઠિન એટલે કે હાર્ડ ક્વેશ્ચન્સ, જે જેનું વેટેજ હોય છે દસથી વીસ ટકા. હવે મિત્રો, ઘણીવાર એવું થાય છે કે દસથી વીસ ટકા જે અઘરા પ્રશ્નો પૂછાશે તેનો ટેન્શન, તેનો સ્ટ્રેસ, તેનો ભાર કે તેને તેની નિરાશા આપણને પરીક્ષા સુધી બહુ જ હેરાન કરતી હોય છે. કદાચ આવા ટફ લાગતા ક્વેશ્ચન તમારા પરીક્ષામાં આવવાના જ નથી, અથવા જનરલ ઓપ્શનમાં એ પ્રશ્નો કદાચ તમે એને સાઇડ ટ્રેક કરી શકવાના છો, એટલે કે એને ઓરમાં કાઢી શકવાના છો, પરંતુ આપણે છીએ એના સ્ટ્રેસ હેઠળ. તો મિત્રો, આપણે સૌથી પહેલા શું કરીશું? આપણે હંમેશા પહેલા સરળ જે ક્વેશ્ચન્સ છે એને આપણે ધ્યાનમાં લઈશું, ત્યારબાદ મધ્યમ અને પછી આપણને લાગતા ટફ ક્વેશ્ચન્સને આપણે ધીમે ધીમે જોઈશું. જો કદાચ નથી આવડતા તો આપણે એક હકારાત્મક અભિગમથી એવું વિચારીશું કે હમણાં આપણે એને નથી કરવા, અથવા એ પરીક્ષામાં નહીં પૂછાય, અથવા એ પરીક્ષામાં આપણે એને જનરલ ઓપ્શનમાં સાઇડ ટ્રેક કરી શકીશું. મિત્રો, વાત કરીએ મૂલ્યાંકન પદ્ધતિ. તમને ખ્યાલ છે કે દર વર્ષે આ મૂલ્યાંકન પદ્ધતિમાં ગુજરાત બોર્ડમાં મૂલ્યાંકન પદ્ધતિમાં હંમેશા વિદ્યાર્થીના હિતને જ કેન્દ્રમાં રાખવામાં આવે છે. એનો અર્થ કે વિદ્યાર્થીને એક માર્ક્સ પણ ઓછો ન મળે તેવી સતત એ લોકોને ચિંતા છે અને સતત એનું માર્ગદર્શન શિક્ષકોને આપવામાં આવે છે. અમે જ્યારે પણ પેપર તપાસતા હોઈએ ત્યારે અમને એવી સૂચના આપવામાં આવતી હોય છે કે હંમેશા વિદ્યાર્થીને અન્યાય ન થાય તેવું તમારે પરીક્ષાનું મૂલ્યાંકન કરવું પડશે, અને અમે એવું જ મૂલ્યાંકન વર્ષોથી કરતા આવ્યા છીએ. એનો અર્થ કે હંમેશા યાદ રાખો કે તમારું મૂલ્યાંકન બહુ સરળતાથી થશે, બહુ સહજતાથી થશે.
આ વર્ષે પણ તમને બોર્ડે એવું નક્કી કર્યું છે કે જે તે ક્વેશ્ચનમાં જે તે વિદ્યાર્થી પોતાની મૌલિક શક્તિને, સર્જનાત્મક શક્તિને અપનાવશે તો એને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. તો મિત્રો, હવે જો ગોખણપટ્ટી ન આપે સાથ તો મૌલિકતાને અપનાવો, તે આપશે અને અપાવશે માર્ક્સ. તો આવી જ ગોખણપટ્ટીને આપણે દૂર કરીએ. જેટલું આપણને યાદ છે, જેટલું આપણને આવડે છે, જેટલું આપણે યુઝ ટુ છીએ કે આપણી મૌલિકતા કે આપણી સર્જન શક્તિને ધ્યાનમાં લઈને આપણે આગળ વધીશું તો તમને દરેક વિષયમાં એ પ્રમાણે માર્ક્સ મળશે જ. તેવી જ રીતે વાત કરીએ કે આપણે હંમેશા ગભરાઈએ છીએ કે આપણને એવું લાગે છે કે કદાચ આપણને બોર્ડમાંથી અન્યાય થશે, પરીક્ષાનું મૂલ્યાંકન પદ્ધતિમાં અન્યાય થશે. તો હંમેશા વાત યાદ રાખો, બોર્ડે પરીક્ષાને લગતા, પેપર ચકાસણીને લગતા ખૂબ જ સ્ટ્રિક્ટ રૂલ્સ બનાવ્યા છે. જો કોઈ શિક્ષક એક માર્ક્સ પણ ઓછો આપે તો એને એક માર્ક્સ દીઠ સો રૂપિયાનો દંડ ભરવો પડતો હોય છે. તો આવા દંડ ભરવા કરતા વિદ્યાર્થીને અન્યાય ન થાય તેવી એક સારી અને આદર્શ પદ્ધતિ એમણે અપનાવેલ છે. તો મિત્રો, તમે પરીક્ષાના ટેન્શનને દૂર કરો, હકારાત્મક અભિગમ, ચોક્કસ રિવિઝન, સૌથી પહેલા સરળ ચેપ્ટર્સ, ઇઝી, પછી મધ્યમ અને પછી કઠિન ચેપ્ટર્સને આપણે ધ્યાનમાં લઈશું. હંમેશા યાદ રાખો, તમે જે લખશો તેને યોગ્ય રીતે તપાસવામાં આવશે, એને યોગ્ય રીતે મૂલ્યાંકન કરવામાં આવશે અને માર્ક્સ આપવામાં આવશે. એનો અર્થ કે આપણે કંઈક નહીં લખીએ, એટલે કે કોરું રાખીશું એના કરતાં કંઈક લખીશું તો એને યોગ્ય રીતે મૂલ્યાંકન કરી અને એના યોગ્ય માર્ક્સ તમને અવશ્ય મળશે. તો સતત ચાલતા સત્તર વર્ષથી આ કાર્યક્રમમાં અઢારમા વર્ષમાં પણ અમે એટલે કે તમામ શિક્ષકો આપને દિલથી શુભેચ્છા પાઠવીએ છીએ. All the best.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર રાજેન્દ્ર સુથાર છું. ખાસ કરીને પરીક્ષાની જ્યારે વાત કરીએ તો પરીક્ષાનો જે શબ્દ જે છે એ પરીક્ષા, એક્ઝામ, એમાં એક એક્સ નામનો એક આલ્ફાબેટ છે, બરાબર? તો એ એ જે ભય જે છે ને એ એક્સ નામના આલ્ફાબેટથી જ આપણે કાપી કાઢવાનો છે. સૌપ્રથમ વાત કરીએ તો વિદ્યાર્થીઓએ શું ધ્યાન રાખવાનું છે અને વાલીઓએ શું ધ્યાન રાખવાનું છે, બંને પોઈન્ટ ઉપર હું મારું વક્તવ્ય તમને કહીશ. ખાસ કરીને આપણે વાલીઓને એ કહેવાનું છે કે વાલીઓ એ બહુ બધું એક્સપેક્ટેશન રાખે છે કે ભાઈ મારા દીકરાને નેવું ટકા માર્ક આવે, પંચાણું ટકા માર્ક આવે, બરાબર? જે દીકરો ભણવાનો છે, ભણેલો છે, એ ચોક્કસથી એનું પ્રભુત્વ ત્યાં આગળ પરીક્ષામાં બતાવવાનું જ છે, એટલે એના ઉપર કોઈ બહુ મોટી એક્સપેક્ટેશન રાખવી નહીં.
અને બીજું કે એના ઉપર કોઈ પ્રેશર બનાવવું નહીં કે દીકરા તારે આમ જ લખવાનું છે, આ જ લખવાનું છે. દીકરો અને દીકરી અત્યાર સુધી સારી રીતે ભણ્યા જ છે. પરીક્ષાની બીજી વાત કરું તો નવમા ધોરણ સુધી, બરાબર, સિનિયર કેજી, જુનિયર કેજી, એકથી નવ ધોરણ સુધી દીકરો દીકરી ભણ્યા છે. હવે નવ તરી સત્યાવીસ એક્ઝામો પાસ કરી છે, બરાબર. તો આ અઠ્યાવીસમી એક્ઝામ છે. અઠ્યાવીસમી એક્ઝામ આપવામાં કંઈ ડરવાનો કોઈ મોટો પ્રશ્ન નથી, બરાબર. આ અઠ્યાવીસમી એક્ઝામ બી એ જ સત્યાવીસ એક્ઝામની જેમ સારી રીતે પાસ થઈ જશે. એટલે એક્ઝામના ડરથી જો ડરી ગયા તો તકલીફ છે. પેલું કહે ને, જો ડર ગયા વો મર ગયા, તો ડર ગયા વો મર ગયા નથી. અત્યારની ડેફિનેશન પ્રમાણે જો ડર ગયા વો ગર ગયા. ગર ગયા એટલે ઘેર બી જવાનું નથી, પણ પરીક્ષાનો જે ભય જે છે ને એને ઘેર મોકલી દેવાનો છે. This is number one. Number two, parents again ફરી પાછા જેના પોતાના બાળકોને જે તમ જે પણ પ્રકારનું માન લો કે તમે જ્ઞાન આપો છો કે ભાઈ તું આમ લખજે, એ બધી કોઈ જરૂર નથી. એને તમે ખાસ કરીને મેન્ટલી એને હૂંફ આપો, બરાબર. એની મેન્ટલ પ્રિપેરેશન કરાવડાવો કે ભાઈ પરીક્ષામાં સારી રીતે તું ચોક્કસ લખી શકવાનો છે, તું સારા સારી રીતે પરફોર્મ કરી શકવાનો છે, તને બધું જ આવડે છે, તે બધું જ વાંચ્યું છે અને તું સારી રીતે પરીક્ષામાં પાસ થઈ જઈશ, બરાબર. તમે એમ કહેશો કે ભાઈ તને કશું નથી આવડતું, તું નહીં કર લખી શકે, આમ છે તે, તો વિદ્યાર્થી છે ને ગભરાઈ જશે. બીજું કે વાલી મિત્રોને ખાસ એ કહેવાનું કે પરીક્ષાના થોડા દિવસો પહેલાં અથવા તો પરીક્ષા દરમિયાન પોતાનું બાળક સારી રીતે you know જમવાનું, એને ઊંઘવાનું અથવા તો વાંચવાનું, આ જે શેડ્યુલ જે છે એ ખાસ કરીને આપણે સાચવવાનું છે. ઘણા બધા મિત્રોએ, ઘણા બધા કાઉન્સેલર્સે આ બધી વાત કરી હશે, પણ મારું ખાસ એ કહેવાનું છે વાલી મિત્રોને કે એની પૂરતી ઊંઘ અથવા તો પૂરતી એની તૈયારીઓ, બરાબર, એને શું નથી આવડતું એના ઉપર તમે ધ્યાન નહીં આપશો, એને શું આવડે છે એના ઉપર તમે ધ્યાન આપો, જેથી કરીને બાળક છે ને જે સારી રીતે પરફોર્મ કરી શકશે, કારણ કે એને જે આવડે છે એ વધારે સારી રીતે આવડી શકશે. નથી આવડતું એની તૈયારી રૂપે આપણે જો તૈયારી કરવા જઈશું તો જે આવડે છે એ એ બી ભૂલી જવાશે, કારણ કે પરીક્ષાનો ડર છે. ડર એ વસ્તુ જો બહુ ખરાબ વસ્તુ છે, એટલે ડરવાનું નથી ક્યાંય બી. માનસિક રીતે બહુ મજબૂત રહેવાનું છે. ઇન્ટરનલ સ્ટ્રેન્થ જે છે એને મજબૂત બનાવવાની છે. આ આ કામ વાલીનું છે અને વિદ્યાર્થીઓનું બી છે. હવે થોડીક મેન્ટલ પ્રિપેરેશનની વાત કરી, હવે જેને કહેવાય ને ફિઝિકલ પ્રિપેરેશનની વાત કરીએ તો ફિઝિકલ પ્રિપેરેશનમાં એ છે કે સારી રીતે પરીક્ષા રૂમ સુધી પહોંચવાનું છે. એ દરમિયાન કોઈ વાગે ભાગે નહીં, પરીક્ષાના રૂમ સુધી પહોંચતા કોઈ નાનો સો એક્સિડન્ટ આ છે તે છે કશું થાય નહીં, બરાબર. પોતે વ્હીકલ ચલાવીને જવાનું નથી, કારણ કે પોસિબલ છે કે તમે વ્હીકલ ચલાવો છો એ દરમિયાન કંઈક બી નાનું શું કંઈ અજુગતું બની ગયું તો ત્યાં એ દરમિયાન આપણને તકલીફ ના પડે, બરાબર. બધા જ એવા જેને કહેવાય ને કે સ્ટ્રોંગ હોતા નથી. આપણે સરદાર વલ્લભભાઈ જેવા કે ભાઈ વાગ્યું ગયું તો ચલો ભાઈ તૂટેલા ભાગેલા પગ ઉપર બી આપણે ત્યાં પરીક્ષામાં બેસી શકીએ એવું પોસિબલ નથી.
એટલે કોઈ પણ વ્હીકલ ચલાવવું આ છે તે છે, બધા ઉપર ધ્યાન રાખવાનું છે. પરીક્ષા ખંડની અંદર ગયા પછી શું કરવાનું છે? તો એ પહેલાંમાં પહેલું પેપર જે હાથમાં આવ્યું તો પહેલાંમાં પહેલી બે મિનિટ કે પાંચ મિનિટની અંદર પેપરને સમજી લેવાનું છે. ઘણીવાર કેવું હોય કે અટપટાંગ પ્રશ્નો પૂછ્યા છે, બરોબર, જવાબ અંદર જ છે પણ આપણને ખબર નથી. કેમ ખબર નથી? કારણ કે આપણા મગજમાં એક ભય છે, મને નથી આવડતું, મને નથી આવડતું, મને બધું જ આવડે છે. આપણે આગળની સત્યાવીસ પરીક્ષાઓને યાદ કરવાની છે અને તુરંત તુરંત એક ગ્લિમ્સ મગજમાં લાવવાની છે કે યસ, હું તો સત્યાવીસ પરીક્ષાઓ પાસ કરી ચૂક્યો છું, તો અઠ્યાવીસમી પરીક્ષાનો મારા માટે કંઈ ડર નથી. કારણ કે આ છે ને જિંદગીનો પડાવ છે, આ જ્ઞાનરૂપી મહાયજ્ઞનો પહેલો પડાવ છે. જરૂરી નથી કે આ છેલ્લી પરીક્ષા છે, જરૂરી નથી આ માસ્ટર ડિગ્રીની કોઈ પરીક્ષા છે, બરાબર. તો આ જે પહેલી પરીક્ષા જે છે એ પહેલી પરીક્ષામાં સારો પ્રસ્તાવ રૂપે સારી રીતે પાસ થઈ જવાય, સારા પર્સન્ટેજ આવે એવું વિઝ્યુલાઇઝેશન બી કરવાનું છે, બરાબર. વિઝ્યુલાઇઝ એન્ડ એક્ચ્યુલાઇઝ. તમે એવું વિચારો કે જે મેં વાંચ્યું છે એ જ પરીક્ષામાં એ જ પ્રશ્નો પૂછાયા છે. ઘણા બધા મિત્રોએ વાત કરી એનઈપી ટ્વેન્ટી ઉપર ઘણા બધા રિસર્ચ, ઘણી બધી વસ્તુઓ શોધ્યા પછી સારા એવા સૂચનો, સારા એવા સોલ્યુશન્સ આપણને મળ્યા છે, એમસીક્યુઝ આવ્યા છે. બહુ ખુશીની વાત છે, ફટાફટ એમસીક્યુ એમસીક્યુ પાસ કરી દીધા. એટલે બેસિક જે પાસ થવાના પાસિંગ માર્ક છે, પછી જે રેન્ક લાવવાનો છે એનું થોડું સમજદારીપૂર્વક કામ કરવાનું છે, સમજદારીપૂર્વક લખાણ કરવાનું છે, જેથી કરીને સારી રીતે પરીક્ષામાં સારા માર્ક્સ આવી શકે. આ બધું જ જોતા વિદ્યાર્થી મિત્રોને ખાસ એ કહેવાનું છે કે જે કંઈ તમે આગલા દિવસે બી કોઈ પેપર છે, બરોબર, તો તમારી પાસે તો એક દિવસ રજા છે, બીજા દિવસે પેપર છે, બીજા દિવસે રજા છે, ત્રીજા દિવસે પેપર છે. તો હું તો કહું છું આખા વર્ષ દરમિયાન બી નથી વાંચ્યું, બરોબર, તો બી એક દિવસની અંદર આખું બધું રિવિઝન કરી અને સારી રીતે પરફોર્મ કરી શકાય છે. પાસિંગ માર્ક નહીં પણ પાસિંગ માર્કથી ઉપર બી you know distinction mark બી લાવી શકાય એવી માનસિક માનસિકતા કેળવવાની છે, બરાબર. તો આ બધી જ વસ્તુઓ જેને કહેવાય ને, બધી જ વસ્તુ પોતાની માનસિકતા ઉપર છે. જેટલું તમે ડરશો તો વધારે ડર તમને ડર સતાવશે, એના કરતાં ડરવું જ નહીં. પરીક્ષાથી ડરવાથી કોઈ મતલબ ત્યાં આગળ રહેવાનો નથી. આપણે એક વસ્તુ જોઈએ છે, ટીવીમાં એડ જોઈએ છે ને, તૈયારી જીત કી. મારું ખાસ સજેશન મિત્રોને એ છે કે સ્વસ્થ રહેવું અને આઝાદ રહેવું, પરીક્ષાના ડરથી કંઈ ડરવું નહીં. Thank you.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? gujaratnewsના સતત સત્તર વર્ષથી ચાલી રહેલા બ્રિલિયન્ટ ટિપ્સના પ્રોગ્રામમાં હું જનક પંચાલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તમને માહિતી આપવાના છીએ કે એક્ઝામનો ડર કેવી રીતે દૂર કરવો. તમારી બોર્ડની એક્ઝામ ખૂબ જ નજીક છે. તમને પણ આઈડિયા છે કે નજીક પરીક્ષા હોવાથી ડર કેટલો લાગે છે, કેમ કે આખું વર્ષ આપણે તૈયારી વધારે કરી છે.
વધારે જ કહેવાય, કેમ કે શેની તૈયારી વધારે કરી છે? એક્ઝામ ના આપવાની. પણ હવે આપણે તૈયારી કરીશું એક્ઝામ આપવાની. તો એ તૈયારીમાં શું કરીશું, તૈયારીના ભાગરૂપે શું કરી શકાય એ વસ્તુમાં આપણે ખાસ ધ્યાન આપીએ. તો સૌથી પહેલાં તો આપણે નવી પરીક્ષા પ્રણાલી જે આપણને ગુજરાત ગવર્મેન્ટ તરફથી આપેલી છે, નવી શિક્ષણ નીતિ, તો એ પ્રમાણે નવી પેપર પેટર્ન શું છે એ સમજવી ખૂબ જરૂરી છે. તો તમે બહુ બધા પેપર સેટને બધું લાયા જશો, જેની અંદર તમને વધારે આઈડિયા છે કે વિભાગ એ હતો જે સોળ માર્ક્સથી વધારીને ચોવીસ માર્ક્સનો કરી દીધો છે. સેક્શન બીની વાત કરીએ, સીની વાત કરીએ કે ડીની વાત કરીએ, તો એમાં જે જનરલ ઓપ્શન આપવામાં આવ્યા છે કે તમે જેટલા પણ ક્વેશ્ચન હોય એમાંથી કોઈ પણ ત્રણ કે ચાર નીકાળી શકો છો કે એને તમે સ્કીપ કરી શકો છો. તો આ બહુ બધા બેનિફિટ આપવામાં આવ્યા છે તમને. તો એ શેની માટે આપવામાં આવ્યા છે? તો એનો મેઇન રીઝન એ છે કે શિક્ષણનું સ્તર વધે, બાળકોની કઠિનતા દૂર થાય. તો હું પર્સનલી સામાજિક વિજ્ઞાન ભણાવું છું, સોશિયલ સાયન્સનો ટીચર છું, તો આપણે એ વિષય પર થોડી ચર્ચા કરીએ તો બાળકો એમાં શું ધ્યાન આપે છે? કેમ કે આખું વર્ષ વિદ્યાર્થીઓને સતત ડર સતાવે છે કે ગણિત વિજ્ઞાન, આખી વર્ષ મહેનત કરી છે ગણિત વિજ્ઞાનની, પરંતુ વિદ્યાર્થી ભૂલી જાય છે કે સોશિયલ સાયન્સમાં એકવીસ ચેપ્ટર છે જે દરેક ટુકડા ટુકડામાં વહેંચાયેલા છે. દરેક ચેપ્ટરનું વેટેજ ચાર પાંચ ચાર પાંચ માર્ક્સનું છે, જેટલા બધા ચેપ્ટર આપણે કવર કરવાના છીએ. તો દરેક ચેપ્ટરમાં જોવા જઈએ તો સેક્શન એની વાત કરીએ તો સેક્શન એમાં આપણે કમ્પલસરી દરેક વિદ્યાર્થી જે મિસ્ટેક્સ કરે છે કે નાની નાની વસ્તુઓ, મોટા સવાલ તો વાંચી લે છે વિદ્યાર્થીઓ, એમને દરેક વસ્તુ યાદ પણ હોય છે કે મોટા સવાલના જવાબ કેવી રીતે લખવા, મુદ્દા લખી દેવા, એકથી બે પેજના જવાબ લખવા, પરંતુ નાનામાં સેક્શન એમાં નાની નાની વસ્તુઓ જ્યારે લાઇન ટુ લાઇન પૂછવામાં આવે છે તો વિદ્યાર્થીઓ બહુ બધી ભૂલચૂક કરે છે. તો સેક્શન એમાં વિદ્યાર્થીએ ખાસ ધ્યાન રાખવું, દરેક ડિટેલ ક્વેશ્ચન વાંચવા, દરેક પ્રશ્નને ધ્યાનથી સમજવા. અમુક પ્રશ્ન ટ્રીક કરીને પણ પૂછવામાં આવેલા હોય છે કે કેવી રીતે એને કન્વર્ટ કરવા કે કેવી રીતે એના જવાબ લખવા. જેમ કે નવી હમણાં શિક્ષણ નીતિમાં પેપર ચેકિંગ કેવી રીતે કરવું તેની અંદર ખાસ જણાવવામાં આવ્યું છે કે એમસીક્યુ હોય તો એમસીક્યુની અંદર તમે section A B C D કોઈ પણ ઓપ્શન લખી શકો છો, ઓપ્શન સાથે જવાબ લખી શકો છો, ખરા ખોટામાં ટીકમાર્ક કરી શકો છો, સાચું કે ખોટું એ પણ તમે દર્શાવી શકો છો, ખાલી જગ્યામાં ફક્ત જવાબ જ લખી શકો છો. ઇવન એક માર્ક્સના પણ જે સવાલ છે એની અંદર પણ તમે ફક્ત જવાબ લખી શકો છો, જે તમારી માટે બહુ જ સરળતાવાળી વસ્તુ છે. સેક્શન બીમાં આવીએ, જે બે માર્ક્સના સવાલ હોય છે, તો એમાં મુદ્દા કમ્પલસરી લખવાના, દરેક જવાબને પ્રોપર મુદ્દામાં જ કન્વર્ટ કરીને લખવાના. મુદ્દા લખવા એટલા માટે જરૂરી છે કે જે પણ પેપર ચેકર હોય, જે પણ શિક્ષક તમારું પેપર ચેક કરશે, એમને સ્વચ્છ રીતે પેપર ચેક કરવું ગમશે. એ સાથે તમે જે પણ આન્સર લખ્યા છે એમાં મહત્ત્વના મુદ્દા નીચે ખાસ અંડરલાઇન કરવી, એ પ્રેઝન્ટેશન કરવું ખૂબ જ જરૂરી છે.
આગળ જઈએ તો સેક્શન સી, જે સૌથી ટફ લાગે છે વિદ્યાર્થીઓને. કેમ? કેમ કે આખું વર્ષ તૈયારી કરી હોય અને ઇવન લાસ્ટ ડે પર પણ તમે તૈયારી કરશો તો મોટા જવાબો જ વાંચવામાં વિદ્યાર્થીઓ સમય બગાડે છે. મોટા જવાબ વાંચી લેશે, મોટા જવાબ ફટાફટ લખી પણ દેશે, પણ નાના સવાલ કેમ? કેમ કે સેક્શન સી હોય છે ત્રણ માર્ક્સનો, સેક્શન ડી તમારો ચાર માર્ક્સનો, અને ત્રણ માર્ક્સ અને ચાર માર્ક્સના સવાલ ઓલમોસ્ટ સરખા હોય છે. જવાબ કેટલો લાંબો લખવો, કેટલી લેન્થમાં લખવું, છોકરાઓ કન્ફ્યુઝ થઈ જાય છે. તો સૌથી વધારે ખાસ ધ્યાન આપવાનું છે, સૌથી વધારે માર્ક્સ કવર કરે છે તમારો સેક્શન સી, તો એની અંદર ખાસ ધ્યાન આપવું. ત્રણ માર્ક્સની અંદર ઓછામાં ઓછા સાતથી આઠ મુદ્દા કન્વર્ટ લખવા જરૂરી છે. સાતથી આઠ મુદ્દા લખવાથી ફાયદો એ થશે કે તમે જે જે સવાલના જવાબ કવર કર્યા છે એ બધા જવાબ અંદર આવી શકે છે, જેટલું તમે ભણ્યા છો. અને જવાબ લખવા, મુદ્દા લખવા એનો મતલબ એવો નથી કે તમારે બુકના રિલેટેડ જ આન્સર લખવા, જે તમારા ચોપડીમાં વાંચ્યું છે એ જ લખવું. કદાચ એવું થઈ શકે, જે બહુ બધા છોકરાઓનો પ્રશ્ન હોય છે કે સર પેપર હાથમાં આવે ને એટલે ભૂલાઈ જવાય, જવાબ આવડતો હોય, મોઢે હોય, ગળા સુધી આવી જાય પણ બહાર નથી આવતો, તો એની માટે શું કરવાનું? તો જે પણ યાદ આવે, તમે એના રિલેટેડ જે પણ યાદ આવે એ પણ તમે મૌલિકતાથી લખી શકો છો. અને આ વખતે નવી ગાઈડલાઈન પ્રમાણે તમને જો રિલેટેડ ટોપિક રિલેટેડ તમે કન્ટેન્ટ લખ્યું હશે તો એના પણ માર્ક્સ આપવામાં આવશે. તો ખાસ કોઈ પણ સવાલ છોડવાનો નથી. હવે આયા સેક્શન ડી ઉપર, તો સેક્શન ડીમાં શું કરીશું બેટા? તો સેક્શન ડીને આપણે ધ્યાનથી જોઈએ બ્લુ પ્રિન્ટ પ્રમાણે સૌથી વધારે વેટેજવાળા ચેપ્ટર પકડીએ. સામાજિક વિજ્ઞાનની વાત કરું છું બેટા, તો એની અંદર ચેપ્ટર નંબર પાંચ, ચેપ્ટર નંબર દસ, ચેપ્ટર નંબર સત્તર, ચેપ્ટર નંબર એકવીસ, તમે આટલા ચેપ્ટર કરો એટલે બહુ છે. હવે વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાનમાં ભૂલ શું કરે છે કે બધા ચેપ્ટર, ચેપ્ટર એકથી એકવીસના બધા જ લાંબા જવાબ રેડી કરે છે, જે એકચ્યુઅલી પરીક્ષામાં પૂછાતા નથી. તો ખાસ ધ્યાન શું આપવાનું છે પરીક્ષા દરમિયાન કે જે સવાલ મોટા પૂછાય છે, સેક્શન ડી માટે જે ચેપ્ટરમાંથી પૂછાય છે, ધ્યાન એની અંદર એ ચેપ્ટરમાંથી એ જ સવાલ રેડી કરવાના છે. જે શોર્ટ ક્વેશ્ચન માટે પૂછાય છે એની અંદર એ જ ધ્યાન આપવાનું છે. આ તો થઈ ગઈ આપણી સામાજિક વિજ્ઞાનની વાત. પણ પરીક્ષાનો ડર કેવી રીતે દૂર કરવો? તો પરીક્ષાનો ડર દૂર કરવા માટે એક જ રીત છે, તૈયારી કરવી. બહુ ઓછો સમય છે, તૈયારી કેવી રીતે કરીશું? આપણે આખું વર્ષ મેથ્સ સાયન્સના ડરથી તૈયારી કરી છે, મેથ્સ સાયન્સની જ તૈયારી કરી છે. એસએસની તૈયારી કેવી રીતે કરીશું બેટા? તો થિયરી સબ્જેક્ટને તૈયાર કરવા માટે સારામાં સારી રીત છે લખવું, લખીને તૈયાર કરવું. તમે જેટલા પેપર વધારે કરશો, અત્યારે માર્કેટમાં પેપર સેટ અવેલેબલ છે, તમે જેટલા પેપર સેટ વધારે લખશો, જેટલા પેપર સેટ તૈયાર કરશો એ પ્રમાણે તમારી તૈયારી વધશે. એ સાથે સાથે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે, બાળકો થિયરીના પેપરમાં શું મિસ્ટેક્સ કરે છે? તો દરેક સવાલને કન્વર્ટ કરવામાં વિભાગ ડી સુધી પહોંચતા પહોંચતા ત્રણ કલાક પૂરા થઈ જાય છે. તો તમે લખીને તૈયારી કરશો તો સાથે સાથે ફાયદો એ પણ થશે કે તમે સારા સમયમાં જે તમારો ત્રણ કલાકનો યોગ્ય સમય બોર્ડ દ્વારા આપવામાં આવે છે એ સમયની અંદર પેપર પૂર્ણ કરી શકશો.
તૈયારી કરવા માટે સમય કેટલો રાખવો? તો યોગ્ય તમારા સ્વાસ્થ્યને અનુકૂળ તમે સમય નક્કી કરી શકો છો. એ સાથે સાથે પૂરતી ઊંઘ લેવી બહુ જ જરૂરી છે. અત્યારે બહુ બધા બાળકો જે મારા સ્ટુડન્ટ છે, બીજા બધા સ્ટુડન્ટ્સને હું જોતો હોઉં તો એવું કરતા હોય કે સવારે સાત વાગ્યેથી ચાલુ, સવારે ચાર વાગ્યેથી ભણવાનું ચાલુ કરે, રાત્રે બે કે ત્રણ વાગ્યા સુધી કન્ટિન્યુ વાંચવાનું કરે. પણ એવું કરવામાં થોડા સમયમાં તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સ્વાસ્થ્ય સારું રાખવું. લગનગાળો છે, બહુ બહાર જવું નહીં, ભણવા ઉપર જ ધ્યાન આપવું, થોડોક જ સમય છે તો વધારે તૈયારી કરવી. સત્તર વર્ષથી ચાલી રહેલા આ પ્રોગ્રામ એ બહુ બધા શિક્ષક, બહુ બધા ટીચરોને સોરી બહુ બધા ટીચરોએ માર્ગદર્શન આપ્યું છે તમને અને બહુ બધા બાળકોને આગળ પ્રગતિ કરાઈ છે. તો એવી જ રીતે તમે ભવિષ્યમાં ખૂબ સારી પ્રગતિ કરો એવી હાર્દિક શુભેચ્છા. આભાર.